પત્ની કેવી હોય, પત્ની ઉપર કેવી પત્ની હોય તો ગર્વ થાય. સુરતનો એક પ્રસંગ છે. 10-12 વર્ષ લગ્નને થયા, એમની પત્ની છે ઘરની આંગણે આવેલી, ખૂબ સારું એવું સાયન્સની અંદર ભણેલી, ઘરે આવ્યા ના પાડી દીધી કે નોકરી નથી કરવાની. ઘરની આંગણે આવેલી પુત્રવધુએ કીધું કંઈ વાંધો નહીં, હું તમારી સેવા કરીશ, નોકરી નહીં કરું. સંયુક્ત પરિવાર, 10, 12, 15 જણાનો પરિવાર સાથે રહે, ખૂબ સરસ મજાનું કે ખાઈને ખાવાનું થાય એટલું. પણ ધીરે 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 કરતો સમય જાય, ધંધાની અંદર નુકસાની આવે, પોતાનું ઘરનું મકાન હોય એ વેચાઈ જાય, કોરોનાનો સમય આવે કે જેના લીધે એટલું બધું મેડિકલનો ખર્ચો લાગી જાય કે હવે શું કરવું ને તકલીફ થઈ જાય. એટલે ત્યારે સ્ત્રી એવું કહે છે કે જો તમે, અને ઘરની ઉપર 20-22 લાખનું કરજ થઈ જાય, પોતાના પતિ છે એ રોતા હોય અને એને ટેકો આપતા એવું કહે છે કે તમે ચિંતા ન કરો, તમે રોવો છો તો હું સારી રીતે જીવી ન શકતી, હું સારી રીતે રસોઈ નથી બનાવી શકતી, એમ કરો મારી પાસે હજી આવડત છે, જો તમે મને પરવાનગી આપતા હોય ને તો હું કંઈક બે પૈસા ભેગા થાય ને એવું હું કંઈક કરું. એમનો પતિ છે, એમના ઘરેથી એને પરવાનગી આપવામાં આવે છે. એ સ્ત્રી સવારમાં વહેલી 4 વાગે ઉઠે, આ સત્ય ઘટના છે. વહેલી સવારે 4 વાગે ઉઠે, એને પેઇન્ટિંગ બનાવતા આવડે, એ પેઇન્ટિંગ દોરે, બનાવે. વિદેશના જેટલા પણ ઇન્ટરનેશનલ કક્ષાના જે બધા પેઇન્ટિંગના એક્ઝિબિશન થાય એની અંદર એ મોકલે, એમાંથી પૈસા કમાય. સવારથી સાંજ સુધીમાં 4 કે 5 પાળી ટ્યુશન કરાવે, સાંજે વળી પાછી બાળકોને લેસન કરાવે, આખો દિવસ મા બાપને સાચવે, પતિને ખભો આપે અને એક વર્ષના પૂરું થાય ને ત્યાં સુધીમાં 11,89,000 રૂપિયાની કમાણી કરે સાહેબ. એમાંથી 11 લાખ રૂપિયાને પોતાના પતિનું દેવું ભરે. આને સ્ત્રી કહેવાય, આને પત્ની કહેવાય.